માળીયાહાટીનામાં ગોવર્ધન નાથજીની હવેલીમાં પૂજ્યપાદ એકસો આઠ શ્રી વ્રજ ભૂષણ લાલજી મહારાજનો પ્રાગટ્ય દિવસ અને મનોરથ ધામધૂમપૂર્વક ઉજવાયો. માળીયાહાટીનામાં ગોવર્ધન નાથજીની મોટી હવેલીમાં પૂજ્યપાદ એકસો આઠ શ્રી વ્રજ ભૂષણ લાલજી મહારાજનો પ્રાગટ્ય દિવસ મનોરથ ધામધૂમપૂર્વકથી ઉજવાઈ રહ્યો છે. એમ આર કે પાલાએ જણાવ્યું કે સવારથી સાંજ સુધી ખૂબ જ ધામધૂમપૂર્વક ભવ્યથી અતિભવ્ય મનોરથની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી સાંજ સુધીના કાર્યક્રમો યોજાયા. સવારે નંદ મહોત્સવ, સાંજે પાંચ વાગે રાસ ધોળ કીર્તન, સાડા છ વાગે શયન દર્શન, મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમો, ધામ કાર્યક્રમો ખૂબ જ ધામધૂમપૂર્વકથી ઉજવાયા. વૈષ્ણવ સંપ્રદાયના ભાઈઓ તથા બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંજે સાડા સાત વાગે મહાપ્રસાદ રાખેલ. મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી. અહેવાલ મહેશ કાનાબાર.
આજરોજ પોષ બારસ તારીખ સાત બે બુધવારના રોજ આપણા પૂજ્યપાદ ગુરુદેવ એકસો આઠ શ્રી વ્રજભૂષણલાલજી મહારાજશ્રીનો પ્રાગટ્ય ઉત્સવ, એમની આજે એકસો પાંચમી જન્મ જયંતિ ખૂબ જ આનંદથી વૈષ્ણવ સમાજ બધા મળીને એકદમ ઉત્સાહથી ઉત્સવ ઉજવી રહ્યા છે. સવારથી સવારમાં બધા વૈષ્ણવોએ ઠાકોરજીના નંદ મહોત્સવ મનાવ્યો, રાજભોગમાં તિલક ઠાકોર નાથના દર્શન કર્યા, સાંજના રાસ ગરબાનો કાર્યક્રમ બધા ખૂબ આનંદથી લીધો. એ પછી શયનના દર્શનનો લાભ લીધો અને એમાં પણ દાદાજીના આખું ગામ સેવક છે મોટા ભાગના, અને પચીસ મનોરથીઓ એમાં નોંધાયેલા છે.
ભાઈ દાળ લઈ લેજો ભેગી.
અને બધાને સાંજે અત્યારે મહાપ્રસાદનું આયોજન છે, એમાં બધા આનંદથી મહાપ્રસાદ લઈ રહ્યા છે.
એટલે પાછળથી જ આવે એટલે એ ખાલી થતું જાય.
આ રીતે માળિયામાં વર્ષો વર્ષ ખૂબ આનંદથી આપનો જન્મદિવસ દાદાજીનો આનંદથી મનાવી રહ્યા છે.
બોલ શ્રી વલ્લભાધીશ કી.